નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી આ YouTube channel emotional topics and songs માં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે રોજ એક ટોપિકની ચર્ચા કરવાનું નક્કી કર્યું હતું. તે પ્રમાણે હું આજે એક સરસ મજાનો ટોપિક લઈને તમારી વચ્ચે આવી રહ્યો છું. આજનો આપણો ટોપિક છે સલાહ. મિત્રો, સલાહ મતલબ કે શિખામણ, શીખ, જે આપણા ટોપિકોમાંથી ઘણા બધાને મળતી હોય છે. મિત્રો, એક વાત યાદ રાખજો મારી કે કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધતા પહેલા કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. સલાહ મતલબ કે માર્ગદર્શન. ભણવામાં આગળ વધવા માટે કોઈ અનુભવી શિક્ષકની સલાહ લેવી પડે છે. કોમ્પ્યુટરના ક્ષેત્રમાં માસ્ટર બનતા પહેલા કોમ્પ્યુટરના ક્લાસીસ કરવા પડે છે. મિત્રો, સલાહ વગર જીવનમાં આગળ તો વધી શકાય છે, પણ શું કરવું એનું માર્ગદર્શન તો અનુભવી જોડે જ લેવું પડે છે. સલાહ મિત્રો લેવામાં આપણે કોઈ દિવસ નાના ના થઈએ. કોઈની સલાહ લેવાથી જીવન બનતું હોય તો કોઈ દિવસ અચકાવવું નહીં. ડ્રાઇવિંગ કરતા પહેલા ડ્રાઇવિંગ શીખવું જરૂરી છે, કેમ કે બાળક નાનામાંથી અનુભવ લેતો લેતો આગળ જાય છે ને મોટો થાય છે. મિત્રો, જીવનમાં સલાહ લેવા માટે કોઈ દિવસ અચકાવવું નહીં. જીવનમાં આગળ વધવા માટે મા બાપ અને શિક્ષકની સલાહ લેવી અતિ આવશ્યક છે. મિત્રો, સલાહ તો લોકો આપે છે, પણ સાહસ તો આપણે પોતે જ કરવું પડે છે. સાયકલ ના આવડે તો બાઇક કે કાર કંઈ પણ ના આવડે. સાયકલ ના આવડે તો બાઇક કે કાર કંઈ પણ ના આવડે, તો જાય જ છે. પણ સાહસ કરતી વખતે જીત પણ થાય ને હાર પણ થાય, પણ એમાંથી શીખ જરૂર મળશે. મિત્રો, જીવન પથમાં આગળ વધતા વધતા મુશ્કેલીઓ અને અવરોધો હંમેશા આવતા જ રહે છે, પણ હિંમત રાખી આગળ વધે એ જ દુનિયાને જીતે છે. માર્કેટમાં કોઈ પણ વસ્તુનો ધંધો કરવામાં બિન અનુભવી વ્યક્તિ જાય ને 4 દિવસ કંઈ પણ વસ્તુ વેચાય નહીં ને મૂડી પણ ના નીકળે તો હાર માની લે અને કહે કે આપણને આ ના ફાવે, તો એ આગળ વધી શકતો નથી. પણ હું એક દિવસ તો આગળ જઈશ જ, એવું પ્રોમિસ આપણે જાત સાથે કરવાનું હોય છે. મિત્રો, કીડીને વૃક્ષની ટોચ પર પહોંચવું, પણ વારંવાર મળતી નિષ્ફળતાથી એ હાર માની લે છે. ત્યારે વૃક્ષની નાની નાની ડાળીઓ એને સલાહ આપે છે કે અમારો સહારો તું લઈ શકે છે, ને આખરે કીડી એના મકસદમાં કામયાબ થાય છે. તો મિત્રો, વારંવાર મળતી નિષ્ફળતાઓથી ડરીને હિંમત હારશો નહીં. કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લો, એક દિવસ ચોક્કસ સફળતા મળશે. બાળકને શિક્ષકના મારના ડરથી શું અભ્યાસ છોડાવી દેશો? માથા ઉપર આવતી પરિવારની જવાબદારીઓથી શું મુખ ફેરવી લેશો? વારંવાર તૂટતા સપનાઓને લીધે આશાઓ અને ઉમ્મીદો રાખવાનું છોડી દેશો? ગામડામાં રોજગારી અર્થે શહેરમાં વસવાટ થયો તો શું વતનને ભૂલી જશો? મિત્રો, વિશ્વાસ રાખો મારા ભગવાન ઉપર. જો નીતિથી ચાલશો ને, કોઈનું પણ ખરાબ નહીં વિચારો ને, મનમાં સારી ભાવના અને સારા વિચાર રાખશો, તો મારો રબ કદી તમારો સાથ નહીં છોડે. દુઃખ પછી સુખ આવે જ છે, એ મનુષ્યનો નહીં પણ કુદરતનો નિયમ છે. મિત્રો, સાચી દિશામાં ભગવાન ઉપર ભરોસો રાખી મહેનત કરો, કોઈને કોઈ સલાહકાર મળી જશે. કલાકાર બનતા પહેલા અભિનય અને કલા શીખવી જરૂરી છે. ધંધો કરતા પહેલા કોઈ ધંધાદારીની સલાહ લેવી જરૂરી છે, કેમ કે નફો અને નુકસાન બંનેની સંભાવના છે. વિશ્વાસ કરતા પહેલા પારખવું જરૂરી છે. મિત્રો, આજની દુનિયામાં દરેક સ્થાન પૈસાએ લઈ લીધું છે, કેમ કે કોઈની સલાહ લેવા કરતા પહેલા માણસ સ્પર્ધા અને સ્વાર્થપણું પહેલા વિચારે છે કે હું ક્યારે એના જેવો બનું. તો સ્વાર્થની દુનિયામાં આંધળો બનેલો વ્યક્તિ અનુભવીની સલાહ લેવા કરતા એની તુલના કરવાનું વધુ પસંદ કરે છે. પણ એને ક્યાં ખબર પડે છે કે ટીપે ટીપે સરોવર ભરાય. કોઈ પણ ક્ષેત્રમાં મહેનત અને સલાહ વગર ક્યારેય આગળ વધી શકાતું નથી. મિત્રો, મારો સલાહ ટોપિક કેવો લાગ્યો જે મને જરૂરથી જણાવજો અને એના ઉપર એક શાયરી થઈ જાય. जहां के इस बेरहम जमाने में मुझे अभिमान की गोली मत देना मेरे प्रभु, जहां के इस बेरहम जमाने में मुझे अभिमान की गोली मत देना मेरे प्रभु, आखिर में मैं भी एक आम इंसान हूँ। सबके साथ कदम मिला के चलना चाहता हूँ, अच्छे विचार और अच्छी शायरी लिखने का शौक रखता हूँ। सबके साथ कदम मिला के चलना चाहता हूँ, अच्छे विचार और अच्छी शायरी लिखने का शौक रखता हूँ। किसी को पसंद आता हूँ तो किसी को नहीं।
पर मेरे मन में भी कुछ उम्मीदें और सपने हैं और मुझे मेरे रब पर भरोसा है। सलाह लेता हूँ लोगों से, पर उम्मीद नहीं करता किसी से। बचपन तो खो दिया, पर सपने अधूरे रहे। प्रेम की तलाश में बहुत भटका हूँ, पर रब के अलावा सच्चाई और भरोसा कहीं दिखता नहीं। प्रेम की तलाश में बहुत भटका हूँ, पर रब के अलावा सच्चाई और भरोसा कहीं दिखता नहीं। हमेशा सबका भला चाहता हूँ, सब खुश रहे, पर खुशी की चाह में मेरे माँ बाप की आंखों ने देखे हुए सपने इस भीड़ भरी दुनिया में कहीं बिखर ना जाए, ये सोच कर घबराता हूँ। दिल बहुत कुछ करने को चाहता है, पर दिमाग कहता है कि जमाना तुझे पागल कहेगा। पर किसी भी क्षेत्र में आगे बढ़ने के लिए उस सब्जेक्ट में पागल बनना पड़ता है। साइंस और प्रयोग की दुनिया में पागल बनने वाला व्यक्ति ही साइंटिस्ट या डॉक्टर बन सकता है। तो पागल बन के ही आगे बढ़ोगे। मत हार मानना ए दिल, दुनिया के इस दोरंगी स्वभाव से। भरोसा रख उस रब के लिए जले हुए दिए की ज्योत पर, आखिर तेरी भी किस्मत फूलों से चमकेगी। મિત્રો, આ સલાહ ટોપિક કેવો લાગ્યો જરૂરથી મને જણાવજો અને મારા ટોપિકો સારા લાગે તો લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.